નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું રાહુલ આપનું સ્વાગત કરું છું. મુંબઈ સમાચારની ખાસ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતરમાં આજે છ જાન્યુઆરીએ આપણે Mumbai Samachar અને અન્ય અગ્રણી અખબારોમાં છપાયેલા સમાચારની ચર્ચા કરીશું. શરૂઆત કરીએ આપણા પોતાના મુંબઈ સમાચારથી. મુંબઈ સમાચારે દિલ્હી રમખાણ કેસમાં ઉમર ખાલિદ અને શરજીલ ઇમામની જામીન અરજી કોર્ટે ફગાવી દીધી છે. જોકે આ કેસમાં અન્ય પાંચ આરોપીઓને કેટલીક શરતો સાથે જામીન આપવામાં આવ્યા છે, તે અંગેના સમાચારને મોખરે રાખ્યા છે. ત્યારબાદ ગાંધીનગરમાં ટાઇફોઇડથી એક બાળકનું મોત. ગાંધીનગરમાં દૂષિત પાણીના કારણે ટાઇફોઇડનો રોગચાળો ફેલાતા એક માસૂમ બાળકનું મૃત્યુ થયું છે. આરોગ્ય વિભાગે અસરગ્રસ્ત વિસ્તારોમાં તપાસ અને દવાની કામગીરી તેજ કરી છે, તે અંગેના સમાચાર પણ પ્રથમ પાને આપવામાં આવ્યા છે. આ સાથે વડાપ્રધાન મોદીએ નિવેદન આપ્યું છે કે ભૂતકાળમાં પંડિત નહેરુ સોમનાથ મંદિરના પુનઃનિર્માણના વિરોધમાં હતા. તેમણે સાંસ્કૃતિક વારસાના જતન માટે વર્તમાન સરકારના પ્રયાસો પર ભાર મૂક્યો હતો, તે અંગેના સમાચાર પણ પહેલા પાને જોવા મળશે. આ સિવાય હાથકડી સાથે મદુરોની ન્યૂયોર્કની કોર્ટમાં હાજર કરાયા. ટ્રમ્પનું હવે પછીનું ટાર્ગેટ કયું, ક્યુબા, કોલંબિયા કે ગ્રીનલેન્ડ? અમેરિકાના ઉપપ્રમુખના ઘરની બારી હથોડીથી તોડીને ઘૂસવાનો પ્રયાસ. ઈરાનના સુપ્રીમ લીડર ખામેશ દેશ છોડીને ભાગવાના ફિરાકમાં જેવા અગત્યના આંતરરાષ્ટ્રીય સમાચારો સાથે પ્રથમ પાનું ભરેલું છે. મિત્રો, જો આપ પણ અમારી ચેનલ પર નવા છો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતો, હમણાં જ મુંબઈ સમાચારની ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી દરેક અપડેટ આપને મળે સૌથી પહેલાં. અને હા, Mumbai Samachar ઈ પેપર વાંચવા માટે અમારી official website e paper dot Bombay Samachar dot com પર વિઝિટ કરો. મિત્રો, વાત કરીએ મુંબઈ સમાચારના બીજા પાને આવતા ભરત ભારદ્વાજના એક્સ્ટ્રા અફેર લેખની, તો આજના લેખમાં ખાલિદ શરજીલને જામીનનો ઇનકાર, ભારત અમેરિકાનું તાબેદાર નથી શીર્ષક હેઠળ દિલ્હી રમખાણ કેસમાં ઉમર ખાલિદ અને શરજીલ ઇમામને કોર્ટે જામીન આપવાનો ઇનકાર કર્યો છે. અદાલતે સ્પષ્ટ કર્યું છે કે ભારત એક સ્વતંત્ર રાષ્ટ્ર છે અને તે કોઈ પણ વિદેશી દબાણ કે અમેરિકાના એજન્ડાને તાબે નહીં થશે, તે અંગેના અહેવાલ આપવામાં આવ્યો છે. મિત્રો, આ લેખની બાજુમાં જોવા મળશે આજનું પંચાંગ અને આસામમાં પાંચ પોઈન્ટ એકના ભૂકંપ, અમેરિકામાં અકસ્માતમાં આંધ્રપ્રદેશના દંપતીનું મોત, ભારતે ચીની નાગરિકો માટે નવા ઈ બિઝનેસ વિઝા શરૂ કર્યા, મણિપુરના વિષ્ણુપુરમાં વિસ્ફોટ સહિત સમાચારો તમને અહીં જોવા મળશે. મિત્રો, મુંબઈ સમાચારના ત્રીજા પાને સિટી ન્યૂઝમાં આજે મુંબઈ મેટ્રો લાઇન છ, નવ, સાત અને બે બીના વિવિધ તબક્કાઓનું કામ પૂર્ણતાના આરે છે, જેનાથી મુંબઈગરાઓને મુસાફરીમાં મોટી રાહત મળશે. આ નેટવર્ક શહેરના પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર દક્ષિણ ભાગોને વધુ સારી રીતે જોડશે, તે અંગેના સમાચાર જોવા મળશે. આ સાથે સીએમ ફંડનો ઉપયોગ હવે રાજ્ય બહારના સંગઠનો માટે થઈ શકશે. જોગેશ્વરી ટર્મિનસનું કામ આ વર્ષના અંત સુધીમાં પૂર્ણ થવાની શક્યતા. ટાટા મેમોરિયલ હોસ્પિટલમાં અફરાતફરી જેવા મુંબઈ સમાચારના પાને આ મહત્વ સમાચાર તમને જોવા મળશે.
મિત્રો, હવે આગળ વધીએ આજના વાંચન વિશેષ તરોતાજા પૂર્તિ પર. તો આજની પૂર્તિમાં આપને ગૌરવ મશરૂવાળા દ્વારા લક્ષ્મીને સરસ્વતીનો સંગમ કોલમમાં જીવનમાં સુખ શાંતિ માટે ધનલક્ષ્મી અને જ્ઞાન બંનેનો સમન્વય જરૂરી છે. માત્ર પૈસા હોવા છતાં જો તેનો સદુપયોગ કરવાનું જ્ઞાન ન હોય તો તે સંપત્તિ લાંબો સમય ટકી રહેતી નથી અને સાચું સુખ આપી શકતી નથી, તે અંગેનો લેખ આપવામાં આવ્યો છે. આ સાથે જ પૂર્તિના પહેલા પાને મારું પોતાનું અર્થતંત્ર, શિક્ષણ અને આર્થિક સ્વતંત્રતા, ભારતમાં વીમા ક્ષેત્રે એફડીઆઈની મર્યાદા વધી, લાંબા ગાળાના અનેક લાભ, વકરતી એસિડિટીનું મુશ્કેલ સ્વરૂપ, જીઈઆરડી જેવા સુંદર લેખો જોવા મળશે. મિત્રો, આજની પૂર્તિના બીજા પાને પણ ખરા અર્થમાં આપને તરોતાજા કરી દે તેવી વાંચન સામગ્રી આપી છે. આ પૂર્તિ પણ તમને અમારી ઓફિશિયલ વેબસાઇટના ઈ પેપર સેક્શનમાંથી એકદમ મફત વાંચવા મળશે. મિત્રો, રોજની જેમ મુંબઈ સમાચારનું આઠમું અને નવમું પાનું રમત જગત અને વેપાર જગતના સમાચારો સાથે સૌનું માનીતું છે. અને હવે નજર કરીએ મુંબઈ સમાચારના છેલ્લા પાને. મિત્રો, મુંબઈ સમાચારના છેલ્લા પાને સૌથી પહેલા તો ફોટોગ્રાફર અમય ખરાડે દ્વારા લેવામાં આવેલો બાંદ્રા સીલિંકનો ફોટો ધ્યાન ખેંચનારો છે, જેમાં મહાનગરપાલિકાની ચૂંટણી નજીક આવી રહી છે તો સુંદર લાઇટિંગથી મતદારો માટે મતદાન કરોના સંદેશ આપવામાં આવ્યો છે તે જોવા મળશે. ત્યારબાદ ઠાકરે વર્સિસ ભાજપ શિંદેમાં મુંબઈ મહાનગરપાલિકાની આગામી ચૂંટણીમાં ઉદ્ધવ ઠાકરેની સેના અને ભાજપ શિંદે ગઠબંધન વચ્ચેની બેઠકોની વહેંચણી અને વર્ચસ્વ માટે મોટો જંગ જામશે. આ ચૂંટણી ઉદ્ધવ રાજ અને શિંદેના પક્ષોનું રાજકીય ભવિષ્ય નક્કી કરવામાં નિર્ણાયક સાબિત થશે તે અંગેના વિસ્તૃત અહેવાલ આપવામાં આવ્યો છે. મારી ભૂલ થઈ, પાલિકા કમિશનર. મેટ્રો સાતની મુસાફરોના નવા વર્ષની ભેટ, નાર્વેકર સામેની ફરિયાદ પાછી ખેંચાઈ. હવાની ગુણવત્તા કથળી, એક્યુઆઈ બસોને પાર, મુંબઈમાં પ્રદૂષણનું સ્તર ચિંતાજનક રીતે વધી રહ્યું છે જેવા સમાચારો તમને અહીં જોવા મળશે. મિત્રો, હવે વાત કરીએ આજના અગ્રણી ગુજરાતી અખબારોની, તો સૌથી પહેલા નજર કરીએ ગુજરાત સમાચાર પર. ટ્રમ્પનું આપ ખુદશાહી તરફનું વલણની હેડલાઇનમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પના તાજેતરના નિર્ણયો અને આક્રમક નિવેદનો તેમની વધતી જતી સરમુખત્યારશાહી તરફ ઇશારો કરી રહી હોવાની ચર્ચા કરવામાં આવી છે. આ સાથે ભારત રશિયા ઓઇલ સોદો અને ટ્રમ્પની ધમકી, ગ્રીનલેન્ડ અને ક્યુબા પર કબજાની મનીષા, રશિયા ચીન પર નિર્ભરતા ઘટાડવા પ્રયાસ જેવા સમાચારોને પ્રથમ પાને સ્થાન આપવામાં આવ્યું છે. જ્યારે સંદેશની વાત કરીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવા મામલે ભારત પર વધુ ટેરફ લગાવવાની ધમકી આપી છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે મને ખુશ રાખવો એ મહત્વનું છે અને પીએમ મોદીને એક સારા મિત્ર ગણાવ્યા છે. આ સિવાય વેનેઝુએલાના માદુરો કોર્ટમાં હાજર અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સના ઘર પર અજાણ્યા શખ્સોનો હુમલો, પેગોંગ સરોવર પાસે ચીનનું બાંધકામ, બાંગ્લાદેશમાં હિન્દુ મહિલાની હત્યા, મણિપુરમાં ફરી હિંસા, કેન્દ્ર સરકારે ભારતીય નાગરિકોને બિનજરૂરી ઈરાનનો પ્રવાસ ટાળવા સલાહ આપી છે જેવા સમાચારોને પ્રથમ સ્થાન આપવામાં આવ્યું છે. મિત્રો, જો નજર કરીએ આજના દિવ્ય ભાસ્કર પર તો રાજ્યમાં લાંબા સમયથી પોસ્ટિંગ ન મળવાને કારણે અનેક ઉચ્ચ પોલીસ અધિકારીઓ પગાર વિહોણા છે. કેટલાક અધિકારીઓએ હજુ સુધી સરકારી બંગલા પણ ખાલી કર્યા નથી તે અંગેના સમાચાર છપાયા છે.
ત્યારબાદ ગાંધીનગરમાં પ્રદૂષિત પાણીના કારણે એક બાળકીનું કરુણ મોત નીપજ્યું છે અને તેના ભાઈની હાલત પણ ગંભીર છે. તંત્ર આ બાબતે ટાઇફોઇડનો ઇનકાર કરી રહ્યું છે. તે અંગેના સમાચારને પણ દિવ્ય ભાસ્કરે મોખરે રાખ્યા છે. આ સિવાય મણિપુર ફરી ધણધણ્યું, ત્રણ કલાકમાં બે આઈઆઈડી વિસ્ફોટ, યુકેમાં ટીવી અને ઓનલાઈન જંક ફૂડ જાહેરાતો પર પ્રતિબંધ જેવા અનેક મહત્વના સમાચારોને પહેલા પાને સ્થાન આપવામાં આવ્યું છે. મિત્રો, Mumbai Samachar દરેક ડિજિટલ પ્લેટફોર્મ્સ પર અવેલેબલ છે, તો અમને લાઇક કરો, ફોલો કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. મિત્રો, ખબરોના ખબર અંતરમાં આજે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો અને જોતા રહો, વાંચતા રહો Mumbai Samachar.